અહીંયા જુઓ, આ છોડવો જુઓ તમે, આ રહ્યું ને આવડો છોડવો છે, જોઈ લ્યો કેવડો અહીંયા પોગે. એટલે જો અહીંયા ઢીસણથી સેજ નાનો છે ને હજી જોઈ લ્યો, આ છોડવો આખો રાખું છે. જો કેવડો છોડવો જોઈ લ્યો તમે. અહીંયા પણ વરિયાળી આવી ગઈ છે, જો આ રહી નહીં, આ પ્રમાણેની વરિયાળી આવી છે, જોઈ લ્યો. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે જીરા અંદર પાણી ચાલુ કરવાનું છે. જીરું કેવું છે એ બધી હું આ વ્લોગમાં વાત કરવાનો. હુકારો છે કે હું રોગની અસર છે એ હું બધું તમને આ વ્લોગ અંદર આપણે બતાવવાનો હો. તો પહેલાં જ આપણે જ્યાં જીરામાં પાણી ચાલુ કરવાનું છે, જ્યાં ખાંડનું પાણી આવે છે, જો અહીંયા પણ તો અત્યારે આ ખાંડ ખાલી થઈ ગઈ છે અને ડેટકો એ ઉપર બી આવ્યો છે. એટલે પહેલાં જ આપણે ખાંડ અંદર ઉતરી અને ડેટકાને આ પાણી ભીરું એની અંદર મેકવાનું છે. તો અહીંયા પણ જો આપણો વિષ ઉતરે છે. તો હવે આપણે અંદર ઉતરી અને ડેટકો પાણી અંદર મેકી દે. તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, મજા આવશે. તો આ જો ડેટકો રહ્યો, ઉપરથી અહીંયા આપણે ઉતારેલો ખાંડ અંદર અને બારો વ્યાયો, એટલે જો અહીંયા ઢૂબો બારો વ્યાયો પાણીમાં, એટલે એર લઈ લે છે. તો અમે અંદર ઉતરી ગયા છીએ. તો હવે આને એને અંદર મેકી દે, પાણી અતિ ઢાઢું છે. તો હાલો આને અંદર મેકી દે આપણે, આ પાણી અંદર મેકીએ મૂંડું. તો ડેટકો અંદર મેકી દીધો છે, જો અહીંયા પણ આપણે ખાડામાં હવે કરી નાખી ચાલુ. થઈ ગયું છે ચાલુ ને હવે જે આપણે નાખે હું તમને જીરું બતાવું કેવું છે એમ. તો જો પાણી થઈ ગયું છે ચાલુ જીરામાં ને અહીંયા પણ પાણી હાલે છે. અને જીરું હું તમને બતાવી દઉં કે જીરું કેવું છે આની અંદર. અને તમે ઓલું સાંભળ્યું જીશે કે ફેર્યું કે ઢીસણ હમાણું જીરું થઈ ગયું. તો આપણે કંઈક એ પ્રમાણેનું આ ખેતર અંદર જીરું છે એ હું તમને બતાવું. તો જો આ જીરું રહ્યું ઈ. અત્યારે આ કેરા અંદર પાણી હાલે છે અને આ જો અહીંયા પણ જીરું છે આપણું બધે. એક કેરાની વાત નથી થતી, આમ જેટલા દેખાય ને એટલા બધા કેરા અંદર તમે જીરું જોઈ લ્યો હેલ્પ બધે. અહીંયા જો આ છોડવો જુઓ તમે, આ રહ્યું ને આવડો છોડવો છે, જોઈ લ્યો કેવડો અહીંયા પોગે. એટલે જો અહીંયા ઢીસણથી સેજ નાનો છે ને હજી અંદર વરિયાળી જોવો તમે, હજી વરિયાળી બેહવાનું ચાલુ થયું છે. હજી વરિયાળી બેહવાનું આમાં ચાલુ જ થયું છે. હવે આ વરિયાળી આવતા આવતા આનો કેટલો ઊંચો થાય, કેટલો વલ થાય એ કાંઈ નક્કી છે નહીં. તો આમ કોઈ છે નહીં, જોઈ લઉં અને તમને આ એક છોડવો ઉપાડીને બતાવી દઉં કે કેવડું જીરું છે આ રહ્યું, બરાબર. દાદા દેખી ગયા તો વારો નીકળી જવાનો છે. તો જો આ પ્રમાણેનું જીરું છે આમાં, જોઈ લ્યો. આ છોડવો આખો રાખું છે, જો કેવડો છોડવો જોઈ લ્યો તમે. આ પ્રમાણેના છોડવા થઈ ગયા, દેખીને મેં કીધું હાલો પાછું. તો આલપા જો આ આટડીમાં આપણે પાણી પી દીધું છે. એટલે જો આ પ્રમાણેનું આમાં જીરું છે. જો આ સેજ સેજ પાણી પાયું એટલે આમ વજનના લીધે પડી ગયું છે જીરું, જોવો તમે. એટલે આવું જીરું છે આમાં જો.
આ પ્રમાણેનું જીરું છે આખામાં. જો આમ ભરી ગયા પાર્યું આખે આખા, જોઈ લ્યો તમે. અને હજી આ જીરા અંદર વરિયાળી અમુક અમુક જ વરિયાળી બેઠી છે. જો આ પ્રમાણેની અમુક અમુક વરિયાળી બેઠી છે અને હજી બેહતી આવે વરિયાળી. જો આમાં હજી મોગરા જ આવ્યા છે અને અત્યારથી એટલો બધો વલ થઈ ગયો છે, ઊંચાઈ થઈ ગઈ છે, વિકાસ થઈ ગયો છે. હજી આમાં વરિયાળી બેસશે ત્યાં લગન આ જીરું વધારો કરશે તો હજી કેવડું થાય એ કાંઈ આનો નેઠો છે નહીં જીરાનો. બાકી અત્યારે તો જોરદાર છે. બાકી ક્યાં ક્યાં હુકારો છે એ હું તમને બતાવી દઉં. આ ખેતરમાં જ્યાં હુકારો છે ને અમે કેવી રીતે પાણી પાવન કર્યું હું તમને બતાવી દઉં. તો જુઓ, આ પારી અંદર સાંઈક સાંઈક હુકારાની અસર છે. જો આ રહ્યો, આ છોડવો જો હુકી ગયો હોય ને, આ હુકારાની અસર છે, બરાબર. તો એને આ કેરામાં મેં પાણી જ ન પાયું, આખે આખો કેરો જ કોરો મેકી દેવાનો, એટલે હુકારો આગળ ન વધે કે ઝાઝા છોડવા હુકાય નહીં. બાકી એક આ કિયારા અંદર હુકારાની અસર છે તો આ કેરો આખો કોરો મેકી દીધો. જો આવી રીતે જ્યાં જ્યાં હુકારાની અસર છે ખેતર અંદર, એ કેરા જ આખા કોરા મેકી દીધા છે, એટલે એ કાંઈ લપ જ ન રહે, હુકારો આગળ વધે કે કાંઈ. એટલે આ થોડીક મેં ધ્યાન રાખી છે. બાકી તો જ્યાં સારું જીરું છે, આમ જો એનકા બધા અહીંયા બધી તો મેં પી દીધું છે. બાકી જ્યાં સારું સારું જીરું હોય એમાં પાણી પી દેવાનું, બાકી જ્યાં હુકારો આવ્યો હોય એને એમણે આમ રહેવા દેવાનું. એટલે થોડીક આવી તકેદારી મેં રાખી છે આ જીરા અંદર. હવે બાકી જેમાં પાણી પાયું એમાં હુકારો આવે એ તો આપણા હવે નસીબ, બાકી દેખા જાયગા. તો આપણે જ્યાં લગન જીરું સારું હોય ત્યાં લગન તો જરૂરિયાત પ્રમાણે એને પાણી દેવું જોઈએ. બાકી હુકારો બુકારો આવે એ તો જોયું જાય. બાકી જો આપણું જીરું આ પ્રમાણેનું છે અને આપણે પાણી દેવાનું, આ છેલ્લું પાણી દેવું, આપણે જાજુ પાણી નથી દેવું હવે, કેમ કે આ જીરું હવે પાણી બહુ માં જરૂર નથી, આમાં એક પાણીની જરૂર છે. એટલે અમુક અમુકમાં જો હજી જેમાં અંદર આપણે નથી બેઠા મોકરા કે વરિયાળી, એવા જીરામાં પાણી ન મળે તો એ કાચું જીરું વરી જાય. બાકી જેની અંદર ત્યાં વરિયાળી બેસી જઈ હોય એમાં તો હાલે એવું છે, પણ એ મોટા ભાગના છોડવા અંદર છે ને વરિયાળી નથી બેઠી ને છોડવા નાના છે, પા છે, એટલા માટે આને પાણી દેવાની જરૂર છે. અને બાકી જો આવી રીતે અમુક અમુક છોડવા ક્યાંક ક્યાંક તો સુકાતા જોઈ, જો આ છોડવો સુકી ગયો છે. એટલે આવી રીતે તો ગમે એવું જીરું હોય ને એમાં કોક કોક છોડવા તો ઉગવાનું ચાલુ થાય ત્યાંથી તે છેક વરિયાળી બેસી જાય ને ત્યાં લગન ઉતારવાના ચાલુ ને ચાલુ હોય, એટલે એનો તો કોઈ વાંધો છે નહીં. બાકી જેમાં વરિયાળી બેસી મંડી એમાં જો કેવી બેઠી વરિયાળી, એટલે એમાં તો સારી એવી વરિયાળી બેસી જાય. બાકી આ જોઈ લ્યો, તમને હું સાહ બતાવી, પાર્યું બતાવી દઉં આખું. જોવો આ પ્રમાણેનું જીરું છે આની અંદર. અને એક છોડવો અહીંયા બતાવી દઉં. તો જો આપણે અત્યારે પાવર વહી ગયો છે, પાણી અહીંયા હતું બંધ થઈ ગયું, તો આ એકલો છોડવો છે, જોઈ લ્યો તમે. બધા એવા છે પણ એ બધા આપણે સા પારી અંદર છે એટલે નથી હરખા વિડીયોમાં આવતા. બાકી અહીંયા પણ જોઈ લ્યો આ છોડવો, એને તરસા જેવો છોડવો જોઈ લ્યો તમે.
તો આ પ્રમાણેનું જીરું છે આ ખેતર અંદર સાંઈક સાંઈક હુકારાની અસર છે, એટલે એ તો આપણે હમણાં મેકી દઈ, મેં તમને આગળ બતાવ્યું. અને અહીંયા પણ જો બહુ છોડવા ઉતરતા હતા તો એ જો કોરું છે, અહીંયા પણ જો આ બધું કોરું રાખી દીધું છે, કારણ કે જ્યાં છોડવા ઉતરતા હોય ત્યાં પાણી પી તો એ વધારે ઉતરે છોડવા. બાકી મોટું જીરું થઈ જાય એટલે હુકારો એટલું બધું કાંઈ નડે નહીં. આવું મોટું જીરું થઈ જાય એટલે આમાં હુકારો હવે નડે નહીં એટલો બધો. બાકી બીજો જે કાંઈ રોગ આવે એ જોયું જાય, બરાબર. એટલે આવું છે બધું જીરામાં. આ જીરામાં હું પાણી વારું, એમાં આપણે કાયલ પાણી ચાલુ કરી નાખ્યું હતું. તે કાયલ જે જીરામાં પાણી વાર્યું એમાં અને હજી જેમાં પાણી નથી વાર્યું એ બે જીરાનું હું તમને તફાવત બતાવી દઉં. તો પહેલાં જે અંદર પાણી નથી વાર્યું ને એ બતાવું. તો એ જીરું જો આ રહ્યું નહીં છે, એટલે આમાં જો કલર એટલો બધો નથી, બાકી આમ સુકાય છે જીરું જુઓ તમે. અને હવે તમને પાણી પાયું નહીં બતાવું. જો આ ધોરિયાથી આલપાન સાઈડમાં આપણે પાણી પી દીધું હતું, એ જીરું જોવો તમે, આની અંદર કેવો કલર બેસી ગયો છે ને એકદમ લીલું છમ છે ને જીરું, એટલે એટલો ફેર છે જોવો આની અંદર. પાણી પાઈ અને પાણી પી દઈ એટલે આ બધી વરિયાળી હરખી બેસી જાય અને રેડી થઈ જાય જીરું. બાકી આને આપણે પાણી નહીં પી તો કાચી વરિયાળી વરી જાય છે, એટલે આમાં મેં પાણી ચાલુ કરી દીધું છે, કાલ લગભગ પી જાય છે. તો જો આ પ્રમાણેનું જીરું છે. તો સવારે 8 વાગે પાવર આવે છે અને અત્યારે સાંજનો 4, 4:30 વહી જાય છે, એટલે આ 4 વાગ્યા અને પાવર વહી ગયો છે. તો જો આપણે મેં તમને સવારે બતાવ્યું હતું ને, જ્યાં આપણે ડેટકો બદલાયો હતો, અંદર મૂક્યો તો ત્યાંથી પાણી અહીંયા પાણી આવે છે અને પાવર વહી ગયો એટલે પાણી બંધ થઈ ગયું અને થોડુંક પાવાનું રહી ગયું જીરા અંદર. એ હવે કાલ વાત. અને આજનો બ્લોગ છે એ આપણે અહીંયા પૂરો કરી. અને આપણી ચેનલ અંદર છે ને ડેઈલી છે ને ખેતીવાડીને લગતા બ્લોગ આવે જાજી, બાકી જીરાના જ બ્લોગ હું કામ કરવાનું થાય એટલે જીરાનું જ હું મેકું, જે રોજ હું કામ કરું એના બ્લોગ હું બનાવું. આમ ખેતીના જ આપણે વ્લોગ આવે, બરાબર. તો વ્લોગ છેલ્લે સુધી જોયો જે જે લોકો એનો બધાનું દિલથી આભાર. અને ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને આપણે ડેઈલી વ્લોગ અપલોડ કરીએ એટલે થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને બાકી બધાને જય માતાજી.